ઉનાળાની ઋતુનો પ્રારંભ થતાં ડભોઈમાં તરબૂચ અને સક્કરટેટીની હાટડીઓ લાગી. શિયાળાની ઋતુએ વિદાય લીધી છે અને તાપમાનમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. ઉનાળાની ઋતુની પ્રારંભે ડભોઈ શહેર અને તાલુકાના અનેક સ્થળોએ તરબૂચ, સકરટેટી જેવા ફળોની હાટડીઓ મંડાઈ ચૂકી છે. ઉનાળાના અમૃત ફળ ગણાતા તરબૂચ અને સકરટેટી જેવા ફળોની બજારમાં માંગ વધી છે. નગરના અનેક વિસ્તારોમાં તરબૂચ અને સકરટેટી ફળોની હાટડીઓ પણ મંડાઈ છે. દસથી વીસ રૂપિયે કિલોના ભાવે તરબૂચ બજારમાં વેચાઈ રહ્યા છે. ઉનાળાનું અમૃત ફળ એટલે તરબૂચ. ઉનાળાથી રાહત મળે તે માટે તરબૂચ મોટાભાગે લોકો આરોગતા હોય છે. જે દિવસે ને દિવસે હવે ગરમીનો પારો વધવાનો શરૂ થયો છે તેવામાં ડભોઈના બજારોમાં તરબૂચ, સકરટેટીના વેચાણમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઉનાળો શરૂ થતાં જ ડભોઈ નગર તાલુકામાં તરબૂચ અને સકરટેટીની હાટડીઓ મંડાઈ રહી છે. આ ફળો મોટાભાગે રેતાળ જમીનમાં થતા હોય છે. ડભોઈ નજીક ઓરસંગ નદીના પટમાં કેટલાક ખેડૂતો ઉત્પાદન પણ કરે છે. ગરમીથી રાહત મળી રહે તે માટે લોકો હવે તરબૂચ અને સક્કરટેટી જેવા ફળોનો ઉપયોગ વધારી રહ્યા છે.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે ને તરબૂચના જાત જાતના રંગ આવતા હોય છે અને જાત જાતની વેરાયટી આવતી હોય છે. એમાં આ તરબૂચ અમે લાલ કલરનું લાવ્યા છે ને દિવસે પીળા કલરનું પણ આવે છે. ને આ આ વર્ષ દસ ટકાની બદલે પંદર ટકા ભાવ થઈ ગયો છે ને ખેતરમાં ભાવ વધી રહ્યો છે તાપમાનના કારણે. ને આ તરબૂચ લાવ્યા છે તેનો હજુ તાપમાનના કારણે ગરાકી બહાર નીકળતી નથી, એના લીધે ધંધામાં અસર પડે છે થોડો.
ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં થોડુંક આ વર્ષ ઓછું લાગે છે. ડિફરન્ટ તાપમાન કરતાં તાપમાનના લીધે પબ્લિક બહાર નીકળી રહી નથી.